જય શ્રી રામ ને રામ રામ મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહીએ છીએ પાલીતાણા, ગરીબ બાળકો માટે ખીરને પૂરી બનાવીએ છીએ, તો આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવા જઈએ છીએ. તો વ્લોગમાં છેલ્લે સુધી બિના રહેજો. તો ચાલો મળીએ સીધા પાલીતાણા.
Got a monster inside of me. You better watch out if your enemies are road ahead of full power.
મિત્રો, હું ને અપ્પુભાઈ નીકળી ગયા છે પાલીતાણા. નિલેશભાઈ પાલીતાણા ઊભા છે, તો ચાલો નિલેશભાઈને ત્યાં જઈને મળીએ.
ઓહ.
હું લાવું બેટા? કેક લેતા આવ્યો ઓલ કરે.
એક વખત.
તો ફાઇનલી મિત્રો, આપણે ગરીબ બાળકોને ખવડાવીને નીકળી ગયા છીએ ને જઈએ છીએ પાલીતાણા ગામમાં, થોડુંક કામ છે, તો ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે રખડીને આવી ગયા છીએ પાછા ગાડીએ, જોઈ શકો છો. તો બસ ઘરે જવાની ફૂલ તૈયારી છે. તો અપ્પુભાઈ કહે છે આપણે ઘર બાજુ ભાગવી, તો આપણે ચાલો તો કન્ટિન્યુ રહી ગયો.
Got a monster inside of me. You better watch out if your enemy's a road ahead of full prophecy.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ પાલીતાણાથી ને અપ્પુભાઈ કહે છે કે મારે ફોર વ્હીલ લાગી છે, તો આપણે જોવી છીએ અપ્પુભાઈ હાકે છે કે કેમ છે. ઓલી વખતે તો હાકી હતી, રેડી હાલે છે, તો આ વખતે જોઈએ આપણે કેમ થાય છે કેમ નહીં. તો ચાલો, કેમ લાગે છે અપ્પુભાઈ, હાલશે કે?
આવડે તેને શું કેવું મોટભાઈ? હાલે હાલે તેને થોડે.
વાંધો નહીં. તો અપ્પુભાઈ, તો આપણે જોઈએ અપ્પુભાઈ કેમ કરે છે. તો આપણે અપ્પુભાઈને ગાડી આપી દીધી છે, જોઈ શકો છો અપ્પુભાઈ હાકે છે ધીમે ધીમે, જોઈ લ્યો, શીખી ગયો, વાંધો ન આવ્યો.
હાલી ગયો હાલે તો છે આવડી.
આ જો, આ તો આપણે ધાર્યો નતો એવો ડ્રાઈવર નીકળી ગયો હો. બાકી જો તમે, આપણે નથી ખબર કે એટલી બધી જલ્દી શીખી જાહે, ગાયમ ઘા શીખી ગયો આ તો.
શીખવાડી છે એસ કે ભાઈ, એટલે શીખી જ જાય ને મોટભાઈ.
બે દિવસમાં રાગે પડી ગયો ફૂલે ફૂલ, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પૂગી ગયો છે ઘેરે અને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, અને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા બે ચાર મિત્રોને શેર કરજો.